દ્વારકા જિલ્લો, ગામ kalyanpur તાલુકો, ગામનો રાણનો રહેવાસી બાબુભાઈ કારાભાઈ વારસાકિયા ભેંસની દવા લેવા ગયો હતો. એમાં મને લોકોને મેં કહ્યું કે સારી રીતે દવા દેજે. દસ બાર હજારની દવા મેં કરી તો એ ડૉક્ટરને મેં ફોન કર્યો કે આ દવા તમે આમ કહ્યું, આ દવા આવી રીતે આપે છે, તો કે તને શું ખબર પડે? મને મા સામે ગાર કાઢી, ગાર કાઢી તો પછી મેં એને ગાર કાઢી તો એના બાપા લઈ લાકડી લઈ દેવા માંડ્યો. મેં કીધું કે આ તારો છોકરો કરે છે એ કાંઈ લાયકાત ના કહેવાય. તો એનો બાપાને દેખી અને સામે ગાર કાઢી એટલે મેં ગાર કાઢી, ગાર કાઢી એટલે પછી એના બાપા લાકડી લઈ બે જણે પકડ્યો, મને માર્યો. આ અમારા માથે રાણ ગામની kalyanpur તાલુકો ત્રીજી બીજા અમારા માથે થઈ છે. એક નહીં તન ફેરે તને તન દલિત સમાજને માર્યા, સિત્યાવીસ જણાને માર્યા હતા, પાછો બીજાને માર્યા અને અત્યારે પાછો પાંચ તારીખ ઓગણત્રીસ તારીખે મારો વારો આ ગામે દલવાડીએ લઈ લીધો છે. આની કાર્યવાહી સારી રીતે કરો, નકર અમે દલિત સમાજ માર માર મારમાં તૂટી જવાના છીએ. અને અમારી સમાજને કહું છું કે આનો જાહેર ટેકો દ્યો. હાથ જોડીને કહું છું કે સમાજને, દલિત સમાજને બધાને કહું છું કે આવી રીતે આપણે માર ખાતા રહેવું તો આપણા દલિત સમાજ આખી ફેંકાઈ જવાની છે. તો આની કાર્યવાહીમાં તમે ગમે એ નબળો હબરો માણા હોય કે પૈસાવાળો હોય તો એની પૂર પૂરેપૂરી જામનગર કે ગમે એ આપણો તાલુકો ખાતો ગમે ત્યાં હોય એને આપણે અરજી દઈ શકીએ તો આપણી કાર્યવાહી ચાલુ કરે, નકર આપણે આમને આમ કૂટાઈ જાવ. જય ભીમ, જય દ્વારકાધીશ. આજ પોલીસ ચોકી અમે ગયા હતા, એને સમાજને કે કહું છું કે મારા ભેરા રહીએ અને જાહેર ટેકો આપે કે આ અત્યાચાર ખોટે ખોટી મારવામાં કરે છે એ લોકોને પોલીસે જાણ હજી કરી નથી, હજી પકડવામાં છે નહીં. એ કે એની કાર્યવાહી અમે કરવામાં હજી ચાલુ છે, પણ હવે પાંચ દી થઈ ગયા તોય મારી હજી એને કોઈ ઉપાડવામાં આવ્યા નથી. સમાજ આખીને જે ભીમવાળાને કહું છું કે આપણી સમાજ હોય તો આમાં જાહેર ટેકો દ્યો તો આપણે આગેવાન આગળ થઈ શકવું, નકર મારમાં મારમાં આપણે કૂટાઈ જવાના છે, આપણે એમને પાછળ કોમ રહી જવાની છે.
રાજકોટથી બોલો.
હા, બોલું છું. કોણ?
લાખાભાઈ બોલું, બાપભાઈના ભાઈ, એક કેસવાળા,
ક્યાંથી?
રાણગામથી. રાણગામ,
એ ક્યાં આવ્યું?
રાણગામ, kalyanpur તાલુકો.
kalyanpur તાલુકો.
હા, હમણાં તમારા નંબર આપ્યા મને એક ભાઈ વાઘેલા.
હમ શું કામ હતું, બોલો.
એ મેં કીધું હું માહિતી આપવાની છે. મેં કીધું
આજ તમારે કંઈક બનાવ શું બન્યો હતો?
બનાવ એવો બન્યો હતો સર કે આ મારો ભાઈ રહ્યો ને મારી ભેંસની દવા લેવા ગયો હતો.
હા.
આપણે રાણગામ મેડિકલ છે ગામમાં.
હા હા બોલો.
એટલે એ ભાઈ એમ કીધું કે ભાઈ મારા ભાઈની બહેનને દસ બાર હજાર રૂપિયાનો ખર્ચો મેં અમે કરી લીધો છે ને સારી દવા આપજે, બરાબર.
હમ.
ત્યાં મારા ભાઈને એમ કીધું કે તને હું ડોફાની ખબર પડે? કે ભાઈ મને ડોફાની ખબર ના પડતી તો હું ડૉક્ટર તને વાત કરાવું, બરોબર?
હમ.
તો એમ કરતાં કરતાં થોડા વગડી થઈ એને છોરે ગાર કાઢી ભાઈને, બાપભાઈને,
હા.
એ કે હેઠીને ઉતરી જાય, બરાબર? કે ભાઈ હું તારી દવા હવે પાંચસો ને પિચોતેર મેડિકલ છે, મને ડૉક્ટરે કીધું અહીંયા તારા ઘરે લેવા આવ્યો, બરાબર?
હા.
અને તને સમજણ ના પડતી તો હું ડૉક્ટરે વાત કરાવું.
હા.
તો એને ગાર કાઢી પરબાઈ પછી ડાયરેક્ટ મહામી, તો આ ભાઈએ મહામી ગાર કાઢી. તો એ ત્રણ લોકો થઈને લાકડી માર મારવા માંડ્યા પકડીને, ત્રણ જણા.
હમ.
બે જણે પકડી રાખ્યો ને એક જણે માર માર્યો હતી, ઓછામાં ઓછા પચીસ ત્રીસ ઘા મારી લીધા એ મારા ભાઈને. પછી મારા ભાઈએ, હા
એમ નહીં. હા, પછી શું થયું બોલો.
પછી મારા ભાઈએ મને ફોન કર્યો કે ભાઈ આવી રીતનું દવા લેવા ગયો ને આ મને હથવાર લોકો મને મારવા માંડ્યા. કે હું કામ માર્યા?
હમ.
તો કે બસ કાંઈ નહીં, કે મેં એને એમ કીધું કે ભાઈ સારી દવા દેજે તને, બરાબર? કે તને હું ડોફાની ખબર પડે એમ કરીને કે મહામી ગાર કાઢી, મેં મહામી ગાર કાઢી. તો એ ત્રણ લોકો લાકડી વડે મારવા માંડ્યા.
એમ નહીં, ખાલી દવા દે દવાની બાબતમાં મારે?
હા, દવાની બાબતમાં
હમ.
મારી ભેંસની દવા લેવા ગયો હતો મારો ભાઈ. મેં કીધું તું ઘરે છે ને ભાઈ, તો મેં કીધું ભેંસની દવા લઈ આવ ને આપણે દસ બાર હજારમાં ઉતરે.
ભેંસની.
મેં કીધું ડૉક્ટરને બરકાવીને તો મને કે ભાઈ બેનસ નથી, મને બેનસ નાખી દેજે ગામમાં જઈને, બરાબર?
હમ.
એટલે મેં એને બેનસ નાખી દીધી ને ગામમાં એ એને ડૉક્ટરને ફોન કર્યો કે ભાઈ અહીંયા આવો, મારી બહેને મજા નથી. તો કે હું દસ વાગે આવું છું ભાઈ, કે બાપભાઈ.
હમ.
એટલે એને એ લોકોએ દવા દઈને એને ચીઠી લખી દીધી હતી. એ ગયો ગામમાં લેવા દલવાડીને એકલે,
હમ.
અને આ બીના બનાવી એના માટે ઓગણત્રીસ તારીખની
પછી ઓગણત્રીસ તારીખે. હવે પછી એમાં શું આગળ કાર્યવાહી થઈ?
આગળ કાર્યવાહી થઈ. એકલો ઋષિનો કેસ લગાડ્યો છે તો એ લોકોને એ જામીન ઉપર છોડી મૂક્યા.
પણ સાત વર્ષની નીચેની સજા હોય ને કલમમાં, કે એક સાત વર્ષની નીચેની કલમ લાગી હોય ને જેમાં સજા હોય, હા, એટલે એ ગુજરાત પોલીસ છે ને એ નોટિસ આપીને જવા દે છે, ધરપકડ નથી કરતા.
બરાબર? હા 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 પણ આપણું કહેવાનું જ એમ થાય છે, આને કેમ ધરપકડ કરીને જામીન ઉપર છોડી?
એ તમારા ને આખા ગુજરાતમાં એવું છે, જાતિવાદી પોલીસ છે, બરાબર, એ એવું જ કરે છે, આખા ગુજરાતમાં છે આ જાતિવાદી સરકાર છે.
હા હા તો હવે એનો એનો આપણે શું માર્ગદર્શન લેવો?
એનું માર્ગદર્શન આખા ગુજરાતના દલિતો, આદિવાસીઓ, એસસી એસટી ઓબીસી ના લોકો, એટલે કે દલિત આદિવાસી સમાજના લોકો રોડ ઉપર ઉતરે તો ભેગું થાય,
હા હા બરોબર છે.
રોડ ઉપર ઉતરવું પડે.
પણ તો પછી આપણે દલિત સાહેબ કૂટાઈ જવું છે, આપણો કોઈ કેસ લાવો.
એટલે આપણે માલ ખાવાની શું કામ તમને નથી બે હાથ દીધા કોઈ?
કે
મા બાપે દીધે હાથ છે ને બે, આપણે કોઈ મારે ઠોકાય ને હવે મારું કામ ખાવી જોઈએ તમને?
ના ભાઈ ના, પણ મારે એકમાંથી,
બાબા સાહેબે, સંવિધાને, ભગવાને, કોઈ મા બાપે એમ કીધું કે માર ખાઈને આવજે બેટા?
પણ મારી વાત સાંભળો સોલંકી સાહેબ, આપણે એક એક આદમી હોય ને ત્રણ ચાર જણા થઈ જાય તો એમાં શું કરવાનું?
તો હવે પછી માર ખાઈને પાછા આપણે ત્રણ ત્રણ જણા ભેગા થઈને ઠોકાવી નાખાય એને. એકના તો ઘા મારો ને, કોઈ ત્રણ ચાર જણા મારવા આવતા હોય તો એકાદો પાણો વાણો લઈને ઠોકી ન દેવાય, એકને તો લાગે ને.
પણ પછી હા એ તો આપણે એ તો એ તો બાપભાઈને,
તમે જ્યાં સુધી માર ખાશો ને ભાઈ ત્યાં સુધી મારવાના છે તમને.
હા હા, પણ બાપભાઈને મેં કીધું.
તમારામાંથી ડર કાઢી નાખો. જાજો લોકો અત્યારે ભારત પાકિસ્તાન ઉપર હુમલો ન કરે છે, મિસાઇલથી ઉડાડ્યા બધાને આતંકવાદીઓને.
હા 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 હા,
હા, એમ મારવા પડે, બદલો લેવો પડે,
એટલે મેં મેં બાપભાઈને કીધું, મેં કીધું મને મોરથી દુકાને જવા દે, તો કે ભાઈ આપણે કજિયો કરું. મેં કજિયો કરવો જ છે મારે.
કોજીઓ કરવો જ પડે. સમજાણું?
હા હા
આપણું આપણું રજવાડું હતું અશોક સમ્રાટનું, સમજાણું?
હા હા
અશોક સમ્રાટના વંશજો છીએ આપણે બધા. અશોક સમ્રાટે હથિયાર મૂકી દીધા, બરોબર?
હા હા, સાચું સાચું, હા હા
હા, શાંતિનો માર્ગ અપનાવ્યો, હથિયાર મૂકી દીધા એટલે બીજા ઘરી ગયા ભારતમાં.
હા, બીજા કરી ગયા. હા, સાચું સાચું,
હા, બીજા લોકો બધા જાતિવાદી લોકો ઘરી ગયા અને એ રાજ કરવા મળ્યા. એટલે રાજા હોય ને હથિયાર કોઈ મુકાઈને લડવાનું ચાલુ રાખવું પડે, નહીંતર રાજપાટ વ્યૂ જાય.
એ રાજ કરો. આપણે આપણે પણ એ તો હું આ પાડું છે સોલંકી સાહેબ, આપણે મેં કીધું આ એકલો ડોસી બંદૂકની ગોલી જેવી છે, બરોબર છે?
હા, એ બરોબર છે, પણ મારે એમાં એવું ક્યાંય નથી લખ્યું કે પેલા માર ખાઈને આવો અને પછી ફરિયાદ દાખલ કરો.
તો આપણા બાબરે અમે કીધું. હા હા, એ તો સાચી છે તમારી. હવે આનો
માર ખાવાનું સુપ્રીમ કોર્ટ કાયદા કોઈ ભારતનું સંવિધાન કહેતું નથી, સરકારે નથી કહેતી કે માર ખાઓ તમે.
ના, એમાં હતા તમે
તમે તમારો તો પ્રતિકાર કરી શકો, તમારા બાળકોનું, પરિવારનું, તમારું તો રક્ષણ ન કરી શકો તમે.
તો તો અમુક અમુક લોકો એમ કે છે કે આપણે હાઈકોર્ટમાં અમદાવાદ જઈને આપણે એનું નિરીક્ષણ કરવું પડે.
એ કાંઈ નો એનું નિરાકરણ આવે, એનું નિરાકરણ એ હવે છે ને એ આખા ગુજરાત, તમારું એકનો પ્રશ્ન નથી, આખા આખા ગુજરાતનો પ્રશ્ન છે.
હા, આખી ગુજરાતનું.
પણ એના માટે એના માટે જ્યારે પણ ગુજરાતમાંથી અમે હું પ્લાન કરી રહ્યો છું, દલિત સમાજના જેટલા પણ પ્રશ્નો છે, એસસી એસટી સમાજના, બીજા સમાજ એવા ગરીબ પછાત વર્ગના, એવા બધાના પ્રશ્નો લઈને આપણે ગાંધીનગર મુખ્યમંત્રી મળવા જવાનું થશે.
તો હવે આ કઈ હા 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 હા, પણ એ ક્યારે આપણા, મારી વાત સાંભળો સોલંકી સાહેબ,
પણ તમને ભાઈ તકલીફ પડી એટલે તમને સમાજની યાદ આવી. આ બે વર્ષથી આ બધાને જામીન મળી જાય ત્યાં સુધી તમે ક્યાં હતા?
નહીં પણ તો અમને જાણ તો કરવી જોઈએ એમને, અમને જાણ તો કરવી જોઈએ.
તમે કાંઈ યાદ ન આવ્યું ત્યારે? તમારે ઘરે તકલીફ પડી એટલે તમને યાદ આવી ને હવે આનું શું થાય, આનું શું થાય, તો સમાજનો વાંધો જ આવે.
હા, સાચી સાચી સાચી.
ત્યારે પોતા ઉપર આવતું નથી ત્યાં સુધી કરતા નથી.
ના ના,
આટલા બધા મર્ડર થઈ ગયા સમાજમાં, બલાત્કાર થયા, પગ ભાંગી નાખ્યા, ત્યાં રોજ તમે નથી જોતા છાપાઓમાં, ન્યૂઝમાં, સોશિયલ મીડિયામાં, વોટ્સએપમાં નથી જોતા કે દલિતો ઉપર, સમાજ ઉપર કેટલો અત્યાચાર થાય?
તો આપણે હા હા, હું પણ સાહેબ હું તો હું તો અભણ નહીં, હું અભણ માણસ, જો આ મોબાઈલ સાદો.
ત્યારે કેમ કે તમે ફોન કર્યો નહીં કે સાહેબ આનું શું કરવું, હાલો ક્યાં આવવાનું, અમે આવી, આ સમાજ ઉપર અત્યાચાર થાય છે એની આપણે સાખી ન લેવા, જવાબ આપવો જોઈએ.
હા સર,
આ તો તમારે ઘેરે વીતી એટલે તમે ફોન કર્યો ભાઈ.
બાપો છે. પણ મારા વાલા, હું તો અભણ માણસ, ગરીબ માણસ, મને તો
હા, પણ તો અભણ મારે ફોન કર્યો ને, પણ
પણ મેં નંબર મને આપ્યા ત્યાં તમને ફોન કર્યો મેં.
હા, પણ વસ્તુજી તો તમારે ઘરે પ્રશ્ન આવ્યો એટલે નંબર આપ્યા તમને.
હા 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 હા,
આ સમાજનો વાંધો જે છે, સમાજ માર ખાય છે એ જ કારણ એ છે, વાંધો જે છે. જ્યાં સમાજ બીજા ગામમાં પાડોશમાં જ્યાં સમાજના લોકો પર અત્યાચાર થતો હોય ત્યાં ઊભો રહેતો નથી, જોયા કરે છે.
સાચું સાચું. હા હા, જોયા કરે જોયા કરે.
હા, બાજુ પાડોશીમાં હોય, આખા ગામમાં હો મકાન હોય દલિતોના, તો એકને કોઈક માથા વાળો આવીને મારી જાય તો જોયા કરતા હોય.
હા,
પછી કે શું કરવું શું કરવું, પછી પોતા ઉપર આવે ને પછી જાગે, હાલો સાહેબ ભેગા થાવ, સમાજ ભેગો થાય.
જોયા કરતા, સાચું
સમાજ કેમ મદદ કરતો નથી? સમાજને દાડીએ રાખ્યો છે, સમાજના આગેવાન કોઈ પગાર આપો છો?
હા, સાચું સાચું સાચું.
હા, તો સમાજને સમજવું જોઈએ ને, બરોબર.
હમ હમ હમ.
આખું આ ખાલી પાંચ ટકા લોકો સમાજ માટે લડે ને પંચાણું ટકા બેઠા બેઠા ખાય છે બાબા સાહેબની અનામતને જેટલો લાભ મળે.
હા હા
લાભ ક્યાં મળે છે?
હા
આ આમાં અમને કંઈ મળે છે? ક્યાંય પ્લોટ મળે હોવારનો, જમીન મળે છે?
હા હા,
બસ એના ફોન કરે, એમ કોઈથી ફોન કરતા નથી. આ સમાજ માટે આપણે શું કરવું છે, એટ્રોસિટીનું શું કરવું છે, અત્યાચાર થાય એનું કરવું, એના માટે કોઈથી કોઈ ફોન નથી કરતા.
સાચું, બરોબર બરોબર.
હાલો આપણે ભેગા થઈને બધા કંઈક કરી, પોતાના ફાયદાનું જ વિચારે છે.
સાચું સાચું સાચું. હા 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 હા.
એટલે બાબા સાહેબે કીધું કે આ લોકો બધા આ બધા નકામા ગદ્દાર છે બધા.
હમ, તમારું સાચું.
તમારે એકનો વાત નથી, પણ નોકરી બધા આવા જ છે ભાઈ.
ના ના, સાચું સાચું તમારું.
પાંચ ટકા લોકો જ છે એ મહેનત કરે, પંચાણું ટકા છે ને બેઠા બેઠા રોટલા ખાય.
રોટલા ખાય છે, સાચું સાચું સાચું.
હા, અનામતનો લાભ લઈને આ લે, આ તો કાઢી નાખવી છે અનામત બનામત. એટ્રોસિટી કાઢી નાખે ને પછી ધોકા બધાને ઘેરે ઘેરે પડવા મળે ને તો ખબર પડે આ બધાને.
હા, કાઢી નાખ તો ખબર પડે. સાચું સાચું સાચું.
આ એ લાગના છે, અમે કંટાળી ગયા છીએ, સમજાણું?
હા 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 હા
એક ઉપર અત્યાચાર ઉનાકાંડમાં થયો, થાનગઢમાં થયું, અમદાવાદ થાય, રાજકોટ થાય, જ્યાં ભાવનગર અમરેલી જ્યાં હોય ને અત્યાચાર થતા હોય તો આપણે બુદ્ધિ તો આવવી જોઈએ ને કે ભાઈ આપણા લોકો ઉપર આ અત્યાચાર થાય છે, હવે આપણે જાગી જઈએ.
હા હા, થતા બધી આવી જાય ભગવાન, આવી
હાલો આપણે થોડા સક્ષમ થાય, થોડાક આમ ખાઈ પીને તાજા માજા થઈ જાય.
જાગી જાય, રોડ ઉપર ઉતરી. હા
કોઈક એક મારવા આવે, બે મારી તો પડી જાય તો બીજો ઊભો ન થાય.
હા હા,
તમે તમારી મનની અંદર જે ડર છે ને તમારે કાઢવો પડશે. જ્યાં સુધી તમે માર ખાશો નહીં મારવાના.
કાઢવો પડે
એને ખબર છે કે આને મારશો તો શું કરશે, એટ્રોસિટી કરશે, પછી થોડાક પૈસા દઈને સમાધાન કરી નાખશું,
માજી. હા, સાચું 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 સાચું.
એટલે એ મારે છે. એકવાર ધોકાવી નાખો ને પાડી દો ને એટલે બીજી વાર તમારે સામું ન જોઈએ કોઈ દિવસ.
હા, સાચું સાચું.
આ રાજ મોટા મોટા સિટી છે, તમે જોઈ લો, અમદાવાદ છે, રાજકોટ છે, ત્યાં એવા અત્યાચાર નથી થતા, સામે ધોકાવે.
આમાં ચોકાવે અને સંગઠન છે સોલંકી સાહેબ, સંગઠન છે મોટી મોટી સિટીમાં સંગઠન.
ધોકાવાનું ચાલુ કરો. કોઈ સંગઠન નથી ભાઈ, કોઈ સંગઠન બંગઠન કાંઈ નથી, પોતપોતાની રીતે બધા સક્ષમ છે. શેનું સંગઠન?
હે, હા, સાચું સાચું. એ ઢોકળા કરે.
આ બુટલેગર હોય, સમજણો દારૂ વેચતો હોય, દરેક સમાજનો વ્યક્તિ હોય, આપણામાં બે પાંચ બુટલેગરનું કોઈ નામ લેવા જાય છે?
હા, ના જાય.
શું કામ? એ એકલો જ છે ને, એની પાસે ક્યાં સંગઠન છે?
હમ. હા હા,
કઈ ખબર છે કે આ માથા પાડે છે ને પૈસા ટકે છે, હાઈકોર્ટમાં લડશે ને બધે લડશે, પાડી નાખશે, આમાં પગ ભાંગી નાખશે.
બધે તો આપણે હાઈકોર્ટનું કઈ કરવું હોય, ચુકાદો લેવો તો કઈ મળે નહીં.
હાઈકોર્ટનું તમારે જવું હોય તો જઈ શકો છો, એમાં કાંઈ વાંધો નથી. પણ મૂળ વાત એ જ છે, બરાબર, કે આપણે પહેલાં સૌથી પહેલાં આપણે સક્ષમ થવું પડે, આપણે લડવું પડે, બરાબર.
હા હા હા
બાબા સાહેબ પાસે કાંઈ સંગઠન નહોતું, બાબા સાહેબ એકલા લડતા હતા. તમારે જેમ વિચાર્યું હોત સંગઠન નથી સંગઠન નથી, તો આ તમારે જે એટ્રોસિટી એ ન હોત, તમને અનામતના ગામની બહાર તમે દડા ડરતા હોત ગામના બધા.
હા ના એ હતા ને હતા ને હતા ને સોલંકી સાહેબ હતા ને હતા રાજા સાહેબ.
તો પછી થોડુંક બુદ્ધિથી વિચારો, થોડાક મજબૂત થઈ જાઓ, સક્ષમ થઈ જાઓ, બરાબર.
હા બરોબર.
હા, નહીં તો પછી આ જે આનાથી દિવસ હજી ખરાબ આવશે.
હા આવીએ આવીએ પાછલી સાંજનો આવીએ.
હા, પછી આ તમારો કેસ હોય જ્યાં સુધી તમારો કેસ હાલે, બે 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 ચાર મહિના હુરાતન હોય, બરાબર, પછી કેસ મોટો બે પાંચ વર્ષ હાલે, પછી ઠરી જાય.
હા હા કરી જાય,
આટલા લોકો ઉપર હજારો વર્ષમાં હજારો અત્યાચાર થાય છે, બરાબર, તો એકબીજા ઉપર અત્યાચાર થાય, ન્યાય એ કોઈ આવતા નથી પાછા.
હજારો થાય છે, આવતા નથી,
જેની ઉપર અત્યાચાર થાય બીજે ક્યાંય સમાજના આંદોલનમાં ક્યાંય દેખાતા જ નથી.
નથી દેખાતા.
તો ભાઈ અમારામાં સમાજે મદદ કરી, અહીંયા ઉભા રહી અને એટ્રોસિટી બાબા સાહેબની છે, બરાબર, આ કાયદો બાબા સાહેબે ઘડ્યો, સંવિધાન ઘડ્યું, તો આટલી બધી મદદ મળે, સમાજ મદદમાં આવે છે, સરકાર મદદ કરે છે, તો હાલો સમાજ ઉપર ક્યાં અત્યાચાર થાય, આપણે ભેગા થઈને જાય છે, કાંઈ ફૂલની ફૂલની પાકડી મદદ કરી, તો એનું કામ પૂરું થઈ ગયું.
હા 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 ના તો એ સમજતા નથી, તો ના સમજે.
સરકાર તરફથી સાહેબ મળી ગઈ, હાલો મોટરસાયકલ લીધી, ફોર વ્હીલ લીધી, મકાન બનાવ્યા, સમજાણું કે છોકરાને ભણાવી દે, ના એ મોજ કરી નાટકે માઈ ગયો સમાજ.
હા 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 ના ના સાચું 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 તમારું સાચું સાચું.
બરાબર, તમારો હું તમને કહું છું ને લખીને તમે તો બે પાંચ મહિના પછી આ તમારા પૂરતું છે, તો બીજે ક્યાંક સમાજ ઉપર અત્યાચાર થાય ને તો તમે નહીં દેખાવ.
અરે પછી હા હા સાચું સાચું.
આ જ પ્રશ્ન છે મૂળ સમાજનો.
હા નહીં આપણે તો
એટલે અમુક આગેવાનો લોકો થાકી ગયા છે ને કામે ધંધે ચડી ગયા ભાઈ. આમાં આમાં કોઈ આવતું નથી મદદ કરવા, એનું કારણ આ છે.
સોલંકી સાહેબ આપણે તો કેસ, મારી વાત સાંભળો, અમે તો આ કેસ લડવામાં છીએ, ભલે આપણી દલિત સમાજની અમને મદદ થોડીક દો ને તોય આ તમારો આભાર, બરોબર છે.
અરે આભાર હો બાબા સાહેબ, આ બધું બાબા સાહેબે સંવિધાન કાયદો બનાવી દીધું.
અમે હું
એ કઈ દલિત સમાજની બહારના છે?
હા
એ કોણ છે?
ના નથી, એ આપણે જ છે.
તમારે ભેગે પોલીસ સ્ટેશને આવતા હોય તો હગાવાલા આવ્યા કોઈ ક્યાંય?
દ્વારકા વાળો આવ્યો છે.
હગા હા, હગાવાલા આવે, દાડામાં આવે કે તમે ખાટલે પડો ને તો એક બિસ્કીટનું પડીકું લઈને આવે પાંચ રૂપિયાનું, ખબર કાઢવા.
હા દાડામાં. સાચું સાચું.
ઓહો બહુ માર્યા હો, જાજા માર્યા હોત તો સારું હોત.
હા
આ હગાવાલા દાડામાં આવશે પાંચસો હજાર જણા ભેગા થાય, તો તમારી પર અત્યાચાર થાય ને કાયદાકીય લડવા માટે, બરાબર, પોલીસ સ્ટેશન અરજી દેવા માટે હગેવાલો એકેય આવતો નથી.
બીજી વાત નથી, એક બીજી વાત કરીએ, એક સેકન્ડ વાર સાહેબ મારી વાત સાંભળો.
બોલો.
બે હજાર એકમાં અમારો કેસ બન્યો હતો જમીન બારાનો ગઢવી સામો, બે હજાર એકમાં, બરાબર.
હા.
પછી અમે પાંચ વર્ષ કેસ લડ્યા, ચાર ચાર કોર્ટ અમે લડ્યા કેસ, કેટલો? ચાર કોર્ટ, દ્વારકા, ખંભાળિયા, kalyanpur, છેલ્લે જામનગર.
હમ હમ
પછી અમારી જીત હતી તઈ આપણે પરમાર સાહેબ કરીને એસટી સાહેબ હતા ખંભાળિયાના બે હજાર એકમાં.
હમ હમ
પછી એ અમે નહીં, અમે એ જ મહિલા છે બરોબર, વણકર છે, હું દલિત ભેગા જ આપણે હાલીએ છીએ બધા, બરોબર. અને લીધી અમે મૂકવામાં નથી,
હમ
મગજમાં બેઠું કદાચ આ મારા ભાઈને, મારી વાત સાંભળો, મારા ભાઈને કદાચ તન હસવાડ.
ભાઈ બેટું, તમારી એકની વાત નથી ભાઈ, હગા દીકરાના મર્ડર થઈ જાય, પત્નીના થઈ જાય, હગા બાપના મર્ડર થઈ જાય ને તો દીકરી લાખો રૂપિયા લઈ લીધા છે, એવા દાખલા છે.
હા હા હા, લઈ લઈ લે, સાચું સાચું તમારું.
બોલો, એ કે બહારથી એવા સમાજના નથી તો કોણ છે એ લોકો?
હા હા, એ આપણા જ છે, સાચું.
બરોબર. હા, એવું અમને ખબર છે કે ભાઈ ગામડામાં રહેતા હોય, એકલા રહેતા હોય, આડો પાડોશમાં કોઈ સપોર્ટ કરતા ન હોય, આર્થિક રીતે સદ્ધર ન હોય, એટલે જે માથાભારે વ્યક્તિ લોકો છે એને ડરાવે, ધમકાવે, રાજકીય ભલામણ કરાવે.
હા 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 હા
ગામના લોકો એને ઓલાને માથાભારે જે મારવા વાળા હોય ને, ગામના જાતિવાદ, બાબા સાહેબે કીધું કે ગામડું રહ્યું ને જાતિવાદનું કારખાનું છે.
હા હા કારખાનું, જાતિવાદનું કારખાનું.
હા, જે ઓલો માર્યો હોય ને, મારવા વાળો હોય ને, એને સપોર્ટ કરે આખું ગામ, તમને સપોર્ટ ન કરે. તમને મારવા આખું ગામમાંથી કોઈ આવ્યા મુલાકાત કરવા કે ભાઈ તમને માર્યા ખોટું, કે અમે તમારી સાથે ચિંતા ન કરતા, એવું કોઈ આવ્યું?
હા, આપણે ના કરે ના આવ્યા, ના ના ના.
કોઈ દી ન આવે. એ બધા જાતિવાદી લોકો છે.
હા, જાતિ હું ને ટેકો દી મારને, હા, મારનાર ને દી.
આ ઓલા કાશ્મીરમાં પહલગામમાં ઓલાને ઓલા આતંકવાદીએ કીધું હિન્દુ છો તો ગોલી મારી દીધા, તો બધાને ભેગા હિન્દુ કેમ કેમ મારે?
હા,
હમણાં હજારો વર્ષથી જાતિ પૂછીને મારે, એ કોઈ ધ્યાનમાં નથી. હા, જાતિ પૂછીને હજારો વર્ષથી મારે છે ને આપણે ને, હે અત્યારની તારીખમાં મારે છે, એના માટે કોઈ કઈ બોલતું નથી.
સાચી વાત. હા, મારે મારે મારે
તમે ભલે મારો, તમે મરી જાઓ, તમારી યારે સાહેબ બરોબર છે, હું કામ શાસ્ત્રમાં લખ્યું છે.
બોલતું નથી. હા, સાચી છે.
એટલે અમુક જે બાબા સાહેબે કીધું છે, બાબા સાહેબને વાંચો, સંવિધાન વાંચો, એટ્રોસિટી વાંચો, કાયદાઓ વાંચો, બરોબર.
હમ
છોકરાઓને ભણાવી ગણાવીને સક્ષમ બનાવો, અધિકારી બનાવો, પૈસાવાળા બનો અને મજબૂત થઈ જાઓ.
હા,
આપણી સામે કોઈક આ બરોબર આંગળી ચીંધવામાં પાંચસો વખત વિચારવું જોઈએ, પૂછી હાથ કરીને જોવો ન જોઈએ, એને વિચાર આવી જોઈએ કે આનો શું પરિણામ આવશે, તો તમે વટથી જીવી શકો.
ભાઈ સાચું સાચું વિચાર્યું, સાચું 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 તમે. હા,
બાકી ડરી ડરીને જીવો તો ગમે આવીને ઘરે આવીને ધોકાવશે ભાઈ.
વંશી ધોકા ધોકા ધોકા, સાચું સાચું.
સક્ષમ થઈ જાઓ, બધી રીતે લડવાની તૈયારી રાખો, બરોબર.
હા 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 હા, તે ભલે.
હા, એમાં એક વકીલનો જોઈ લ્યો, બરોબર.
હા
એમાં તમારે એવું કરવાનું, એને કહેવાનું કે ભાઈ આ એટ્રોસિટીમાં કોઈ પણ પ્રકારની જોગવાઈ છે નહીં, બરોબર.
હા
આગોતરા જામીનની, બરોબર, કે આમાં જામીનની, તો આ ટેબલ જામીન કેમ પોલીસ સ્ટેશનમાં આપી દે છે, નોટિસ આપીને છોડી દે છે?
હા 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 હા,
હા, આખા ગુજરાતમાં એને કે આવું છે.
આખા ગુજરાતમાં થઈ ગયું.
હા, તો આનું કંઈક કરો એને કે, નહીં તો અમારે આંદોલન કરવું પડશે. તમે હાઈકોર્ટમાં એના માટે જાઓ, બરોબર.
હા હા
હા, એમ કે આનું કે ધરપકડ કરાવો, ધરપકડ કેમ કરતા નથી? તમે ટેબલ જામીન આપી દો તો આ લોકો તો વધારે કે અમારી પર હુમલો કરશે.
હા, કરશે.
આ કેસ નબળો થાય છે, આ ગુનો નબળો, કાયદો નબળો થતો જાય એને,
નબળો સાહેબ થઈ જાય. સાચું સાચું.
બરોબર. હા, એ રીતે હાઈકોર્ટમાં લડો
હવે અમારે અમદાવાદ જવું છે. હા હા, અમદાવાદ જવું છે અમારે.
લડો લડો, એમાં વાંધો નહીં. તમને એમાં સરકારી વકીલે મળશે અને એકાદો પ્રાઇવેટ સારો વકીલ સાઈડમાં રાખજો.
એ ભલે ભલે. હા હા, એ હા હા હા, એ હા, એ ભલે ભલે.
ઓકે, હાલો, જય ભીમ. બીજી જરૂર પડે ફોન કરજો.
એ.